તમારી પાસે અત્યારે પચીસ વર્ષ સુધી, જ્યાં સુધી તમે કોલેજ ફિનિશ ન કરો અને તમે પ્લેટફોર્મ ઉપર ન જાઓ ત્યાં સુધી તમારી પાસે એક મિનિટનો સમય વેસ્ટ ન થાય. એક એક મિનિટનું ગણિત બને, એક એક મિનિટ યોગ્ય જગ્યાએ વાપરો અને પછી પચીસ પછી તમે ઓટોમેટિક તમારું જે કંઈ તમારું મોટો હશે ને સ્કાય સુધી, તો સ્કાય સુધી પહોંચી જશો. પણ જો આ ઉંમરે સોળથી પચીસ કે પંદરથી પચીસ જે દસ વર્ષ છે, એ દસ વર્ષમાં તમે એક મિનિટ બગાડશો, તમારા થોટ અને તમારા વિચારોને બગાડશો, તમારી પોતાની અંદરની તાકાત ઉત્પન્ન નહીં કરો અને તમે કદાચ ગમે એવા તમે કલ્પના કરતા હો, ગમે એ તમે વિચારતા હો, એ તમે એ લેવલ પહોંચી નહીં શકો. કારણ કે તમે આ દસ વર્ષમાં તમારું જે અંદરની જે જે અંદરની તાકાત ઉત્પન્ન કરવાની હતી, તમારે જે ડિસિપ્લિન લાવવાની હતી, વિચારોની શક્તિ લાવવાની હતી, કામ કરવાની હુનર લાવવાની હતી, તમારા મસલ્સ પાવર બનાવવાનો હતો, એવી રીતે તમારે જે વિઝનથી આગળ વધવાનું હતું, એમાં તમે બાંગછોડ કરી, એમાં તમે ટૂંકા પીડ્યા, તમે તમારી રીતે તમારી લાઈફને તમે સ્પોઇલ કરી, તમે કોઈ દી અપેક્ષા ન કરી શકો. માણસ જો પોતાની જીવન બગાડતો હોય તો પંદરથી પચીસ વર્ષની એજમાં જ માણસ પોતાનું જીવન બગાડે છે. અને જે માણસ કંઈ કેપેબલ બનતો હોય ને અને શક્તિશાળી બનતો હોય ને, એ પચીસથી પંદરથી પચીસ વર્ષમાં એ સતત મહેનત કરે છે અને સતત એ લેવલ ઉપર જવાની કોશિશ કરે છે, તો જ એ માણસ આગળ જાય છે. એ મારા જીવનનો મારા જીવનનો મને અનુભવ છે.